વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના પત્રકાંડનો મામલો. અમરેલી જિલ્લા કોંગ્રેસ અગ્રણી અને પ્રદેશ મહિલા કોંગ્રેસના અધ્યક્ષ જેનીબેન ઠુમ્મરની પ્રતિક્રિયા આવી સામે. પત્રકાંડમાં અમરેલી પોલીસની સરાહનીય કામગીરી કહીને આડકતરી ભાષામાં પ્રહારો કરતા જેનીબેન ઠુમ્મર. નકલી પત્ર લખ્યો કોણે લખ્યો એ પણ આરોપી પકડી પાડ્યો માટે પોલીસને ધન્યવાદ આપવા પડે, નવા એસપીને ધન્યવાદ આપવા પડે. નકલી પત્રના આરોપીને પકડી પાડ્યા તો ડ્રગ્સ જિલ્લામાં કોણ લાવે તેને ખુલ્લા પાડી જ શકો છો, તેવું જેનીબેન ઠુમ્મર દ્વારા કહેવાયું. રેતી ચોરી, બળાત્કાર, હત્યાને પોલીસ ધારે તો કાર્યદક્ષતાથી પકડી શકે છે, પણ આ પત્રકાંડમાં મહિલા દીકરીની જે ઘટના ઘટી તે નિંદનીય છે. દીકરીને રાત્રે 12 વાગ્યે ઉઠાવી જાઓ છો ત્યારે સરકાર અને પ્રજાના નેતાઓનું વર્તન સંવેદનશીલ હોવું જોઈએ, છતાં તેનાથી વિપરીત દાખલો જોવા મળ્યો છે. જે દીકરીએ ખાલી એના શેઠે કીધું ને પત્ર લખ્યો એના માટે આવા ગંભીર પગલાઓ આવકારદાયક ના કહેવાય તેવું જેનીબેન ઠુમ્મરે કહ્યું. દીકરીને રાત્રે 12 વાગ્યે લઈ ગયા ને એસપી ખુલ્લા મોઢે દીકરીની પ્રેસ કોન્ફરન્સ કરે છે. ઘણા એવા કાંડ થાય છે તેમાં મોઢા બતાવવા જોઈએ, એના મોઢા ઢાંકી દો છો પણ દીકરીની આઈડેન્ટિટી છતી કરો છો. દીકરી ઉંમરલાયક છે, એમના લગ્ન પણ નથી થયા અને તેના સરઘસ કાઢો છો. નબળા પરિવારોને જેમના છેડાઓ અડતા ન હોય તેમને જોર જબરજસ્તી કરીને મોટા મોટા ગુનેગારને છાવરી રહ્યા છો. તમે સરઘસ કાઢીને પ્રજાને મેસેજ આપો છો તે નિંદનીય છે. ભારતીય જનતા પાર્ટીના 5 ધારાસભ્યો, એક સાંસદ હોવા છતાં એક પણ દીકરી માટે ફોન ના ગયો. હજુ દીકરી અંડર કસ્ટડી છે, છૂટી નથી. જ્યારે છૂટશે ત્યારે બધા જવાબ મગાવશું ને સત્તાએ જવાબ આપવો પણ પડશે તેવું જેનીબેન ઠુમ્મરે કહ્યું.
જે પ્રમાણે પત્રકાંડ થયો અને જે પ્રમાણે પોલીસે એમની પોતાની કામ કરવાની ખેવના અને બહાદુરી વ્યક્ત કરી અમરેલીની જનતા અને ગુજરાતની જનતા સમક્ષ કે પત્ર, નકલી પત્ર લખાણો કોણે લખ્યો એ પણ આરોપીઓને પકડી પાડ્યા. એમના ગામ સુધી પત્ર લખનારા વ્યક્તિ કોણે, સહી કરનારા છે કોણે, સિક્કો માર્યો ત્યાં સુધીની પોલીસ તંત્ર માહિતી સાથે એમની ધરપકડ કરી છે. તો ધન્યવાદ તો આપવા જ પડે, પોલીસ તંત્રને ધન્યવાદ આપવા પડે, નવા નિમાયેલા ડીએસપીને પણ આ તકે ધન્યવાદ આપવા પડે કે તમે હત્યારાઓને પકડવા ધારો તો તમે પકડી શકો છો, કારણ કે નકલી પત્રકાંડને જો તમે ખુલ્લો પાડી શકતા હોય તો ડ્રગ્સ આ જિલ્લામાં કોણ લાવે છે એને તમે ખુલ્લા પાડી જ શકો છો. રેતી ચોરી, રેતી ખનન અને ચોરી કોણ કરે છે એને પણ તમે ખુલ્લા પાડી જ શકો છો. જે હત્યાઓ થાય છે, બળાત્કાર થાય છે, ચોરી અને લૂંટફાટ થાય છે એ પણ તમે ધારો તો પોલીસ તંત્ર અમરેલી જિલ્લાનું પોતાની આ પ્રકારની કાર્યદક્ષતા સાબિત કરી દીધી છે કે જો ધારે તો બધું જ કરી શકે. પણ આ પત્રકાંડમાં જે પ્રમાણે દીકરી અને એના પરિવાર સાથેની જે ઘટના, જે બાબત બની એ ખૂબ નિંદનીય કહી શકાય, કારણ કે દીકરીને તમે ઘરેથી 12 વાગે તમે ઉઠાવી જાઓ છો, પાટીદાર સમાજની દીકરી હોય કે અન્ય કોઈ પણ સમાજની દીકરી હોય, પણ દીકરી અને મહિલા સાથેનું વર્તન હંમેશા સરકારનું અને પ્રજાના નેતાઓનું સંવેદનશીલ હોવું જોઈએ. એના બદલે એનો તદ્દન વિપરીત દાખલો જોવા મળ્યો. રાત્રે 12 વાગે જે દીકરીએ ખાલી પત્ર લખ્યો છે, એને તો એના શેઠે કીધું ને એણે લખી દીધો, ગુનો બનતો હશે, ન કરવું જોઈએ, વાત સાચી છે, પણ એના માટે આટલો બધો ગંભીર પગલાઓ ક્યારેય ક્ષમ્ય, ક્યારેય આવકારદાયક ન કહેવાય. છતાં પણ રાત્રે 12 વાગે એને લઈ જવામાં આવી, પોલીસ તંત્રે એને લઈ જઈ એને હાજર કરી દીધી. એના પછી એના રિમાન્ડ પણ મંજૂર કરી દીધા દીકરીના. એના પછી એને પ્રેસ કોન્ફરન્સ જ્યારે પોલીસ કરે છે, ડીએસપી, ત્યારે પાછળ ખુલ્લા મોઢે ઘણા એવા કાંડ થાય છે કે જેને ખરેખર પ્રજાની સમક્ષ બતાવવા જોતા હોય ત્યારે તમે મોઢા ઢાંકી દો છો ને આમાં કોઈ બતાવવાથી કે તમારો કોઈ પેલું નથી, છતાંય દીકરીને પ્રેસ કોન્ફરન્સમાં પાછળ ઊભી રાખો છો, એની આઈડેન્ટિટી છતી કરો છો અને તમે પ્રેસ કોન્ફરન્સ કરો છો. બીજું પગલું આ પણ નિંદનીય કહેવાય. ત્રીજું, તમે એના સરઘસ પણ કાઢો છો. હજી દીકરી ઉંમરલાયક છે, એના લગ્ન પણ થવાના બાકી છે, એનો પરિવાર સામાન્ય પરિવાર છે, એટલે તમે કઈ દિશામાં લઈ જઈ રહ્યા છો? તમે જે નબળા પરિવારો હોય, જે પરિવારને માંથી કોઈ બોલી ન શકતું હોય, કોઈના છેડા ક્યાંય ન અડતા હોય, એટલે એની ઉપર તમે જોર જબરદસ્તી કરીને મોટા મોટા ગુનેગારોને તમે છાવરી લ્યો છો ને પ્રજામાં મેસેજ દો છો કે સરઘસ કાઢીને અમારી પોલીસ ખૂબ સારું કામ કરી રહી છે, તો ખૂબ નિંદનીય છે. પોલીસને હંમેશા પ્રજામાં કોઈ પણ દારૂ કે જુગારમાં પકડાય તો નેતાઓના તરત ફોન જતા હોય છે. તો ભારતીય જનતા પાર્ટીના 5 ધારાસભ્ય અહીંયાથી ચૂંટાઈને ગયા છે, એક સાંસદ ચૂંટાઈને ગયા છે, એક પણનો ફોન ન ગયો કે નાના દીકરી ઉપર આ પ્રકારનું વર્તન નહીં કરશો, એને છોડી દો, એનું સરઘસ. એક પણનો ફોન ન ગયો કે નાના દીકરી ઉપર આ પ્રકારનું વર્તન નહીં કરશો, એને છોડી દો, એનું સરઘસ નહીં કાઢશો. નથી થયું, એ ખૂબ દુઃખજનક કહેવાય. હજી પણ આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ દીકરી હજી પણ અંદર રિમાન્ડમાં, અંદર કસ્ટડીમાં છે. ક્યારે છૂટશે એ હજી કોઈ જાણતું નથી. જ્યારે છૂટશે ત્યારે આ બધા જ જવાબો આ દીકરી પાસે મંગાવશું અને માંગશે એના પરિવાર પાસે, એવી પણ આશા રાખું છું અને જવાબ પણ સત્તાએ આપવો પડશે.